સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા એક વિડીયો, જેમાં ઇઝરાયલ સ્થિત મહિલાએ પોતાના પરિવારજનોના અપહરણના આરોપ લગાડ્યા હતા અને હવે પોરબંદર પોલીસની મહેનત અને તપાસ બે હજાર પાનાની ચાર્જશીટ સુધી પહોંચી છે. અપહરણ અને ખંડણીના મામલે ઝડપાયેલા પોરબંદર અને કુતિયાણાના કુખ્યાત એવા hiralba jadeja હાલ સાયબર ફ્રોડના અનેક ગુનાઓમાં Junagadh જેલની અંદર બંધ છે. પણ આજે આ ગુનાનો પંચાવનમો દિવસ ગુજરી ચૂક્યો છે અને પોલીસના મજબૂત પુરાવા સાથે કોર્ટમાં સત્તાવાર રીતે એક ચાર્જશીટ પણ દાખલ થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. બે મહિના પહેલા સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો એક ચોંકાવનારો વિડીયો, જેમાં ઇઝરાયલ સ્થિત વસવાટ કરતી લીલુ ઓડેદરા નામની એક મહિલાએ જાહેરમાં આક્ષેપો કર્યા હતા કે પોરબંદરના કેટલાક શખ્સોની સાથે સાથે hiralba jadejaએ તેમના પતિ, પુત્ર અને ભાઈનું અપહરણ કર્યું છે અને રૂપિયાની માંગણી વારંવાર કરી અને ધમકીઓ પણ આપે છે. પછી એ શરૂ થયેલી પોરબંદરના કુતિયાણાના એક સમયના મસીહાની છાપ ધરાવતા જાડેજા પરિવાર પર પોલીસનો હવે કાયદાનો સકંજો ખેંચાયો અને ત્યારે હવે કેસમાં ફરીથી એક નવો વળાંક આવ્યો છે. આ ઘટના ચાલુ થાય છે ઇઝરાયલથી અને આના તાર હોય છે પોરબંદરના કુતિયાણા સુધી પહોંચે છે. એક સમયના ત્યાંની જનતાના મસીહા ગણાતા અને વારંવાર ચર્ચાઓમાં રહેતા એવા ત્યાંના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના કાકી એવા hiralba jadeja આ કેસની અંદર ચર્ચામાં આવે છે. ચર્ચામાં આવ્યા બાદ પોરબંદર એસપી તાત્કાલિક આ ઘટના જે બની છે તેની તપાસ કરે છે અને તપાસમાં hiralba jadejaની સહિત બીજા ત્રણ વ્યક્તિઓના નામ ખુલે છે. પોલીસ તાત્કાલિક તપાસ શરૂ કરીને જે પણ આરોપીઓ હોય તેને પોતાની પૂછપરછમાં લાવવાની એ તૈયારીઓ શરૂ કરે છે અને ત્યાર દરમિયાન hiralba jadejaને કસ્ટડીમાં રાખવામાં આવે છે અને કસ્ટડી દરમિયાન hiralba jadejaની અચાનક તબિયત લથડે છે. તેમને પહેલાં પોરબંદર સિવિલ હોસ્પિટલમાં અને બાદમાં રાજકોટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. તબિયત બરાબર થઈ ગયા બાદ તેમને ફરીથી પોરબંદર લઈ જવામાં આવ્યા અને આ કેસની અંદર hiralba jadeja અમુક સમય સુધી જેલમાં પણ રહ્યા અને બાદમાં તેમને આ કેસની અંદર કોર્ટમાંથી જામીન પણ મળી ચૂક્યા. પણ વાત છે માત્ર એક વિડીયોના આધારે પોલીસે શરૂ કરેલી તપાસ આજે એક મોટા અને અનેક ગંભીર આરોપો સાથે ચાલી રહી છે. અપહરણ અને ખંડણીના આ ગંભીર કેસમાં પોરબંદર પોલીસે અત્યાર સુધીમાં બે હજારથી વધુ પાનાની એક ચાર્જશીટ પણ તૈયાર કરી અને કોર્ટમાં રજૂ કરી છે તથા hiralba jadeja સહિત કેટલાક આરોપીઓને ઝડપી પણ પાડ્યા છે. હાલ hiralba jadeja એક બીજા એવા સાયબર ફ્રોડના કેસમાં લગભગ બસો કરોડ કરતાં વધારેના કૌભાંડમાં એ Junagadh જેલમાં બંધ છે. જો કે અપહરણ અને ખંડણીના કેસમાં તેમને તો જામીન મળી ચૂક્યા છે, પણ આજનો દિવસ આ કેસના ઐતિહાસિક અને મોટા વળાંક સાથે એટલા માટે સાબિત થઈ રહ્યો છે કે જ્યાં પોલીસના મજબૂત પુરાવાઓ અને સરકારી પંચોની હાજરીમાં થયેલા આ પંચની ચાર્જશીટને આજે કોર્ટની અંદર પણ રજૂ કરવામાં આવી છે. અનેક સાક્ષીઓની આમાં પૂછપરછ કરવામાં આવી હતી. Hiralba Jadejaના ઘરની તપાસ પણ કરવામાં આવી હતી. ત્યાં અનેક ચેકબુકો મળી હતી, અનેક એવા ડોક્યુમેન્ટો મળ્યા હતા અને અલગ અલગ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, હરિયાણા, દિલ્હી સહિતના રાજ્યોની અંદર આનો આ કારોબાર ચાલતો હતો અને ફ્રોડના નામે જીએસટી પેઢીઓ પણ ઊભી કરી હતી અને તેના આધારે પોલીસે તપાસ કરી તો ખબર પડી કે આ બસો કરોડ કરતાં વધારેનું ફ્રોડ કર્યું છે અને ફ્રોડમાં અનેક Junagadhના લોકો પણ સામેલ હતા. તેમની પર પોલીસે પૂછપરછ કરીને બાદમાં પોલીસે હવે પંચની હાજરીમાં થયેલી આ પંચનામાની ચાર્જશીટ આજે કોર્ટની અંદર રજૂ કરવામાં આવી છે અને જોવાનું એ છે કે આ કેસની અંદર શું નવો વળાંક આવે છે, Hiralba Jadejaની સહિત બીજા અન્ય આરોપીને કોર્ટ દ્વારા શું સજા ફરમાવવામાં આવે છે અને હજી કયા એવા નવા કેસો છે જે હજી પોલીસ તપાસ કરી રહી છે એ હવે આગલા એપિસોડમાં વાત કરશું. પણ હવે આપશો મને રજા. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.